નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. પાટીદારોની વસ્તી ગુજરાત સહિત પૂરા ભારતમાં ફેલાયેલી છે, પણ આજે વાત કરવી છે કચ્છના એક એવા પાટીદાર ગામની જે પાકિસ્તાનની સરહદ પાસેનું પાટીદારોનું છેલ્લું ગામ છે. કચ્છના lakhpat તાલુકામાં આવેલ siyot ગામ પૂરા ભારતભરમાં પાટીદારોનું એકમાત્ર ગામ છે જે ભારત પાકિસ્તાન સીમા નજીક આવેલું છે. બાજુમાં જ આવેલ બૌદ્ધ ગુફાઓને કારણે પણ siyot ગામ જાણીતું છે. ભુજથી 122 કિલોમીટર દૂર આવેલ સિયોતે સરહદના રખોપા કરતું અડીખમ ઊભું છે. કચ્છના બીજા ગામોની જેમ સતત દુષ્કાળને કારણે સિયોતના પાટીદારો પણ 80થી 90ના દાયકા દરમિયાન હિજરત કરી ગુજરાત મહારાષ્ટ્રમાં વસવાટ શરૂ કર્યો, પણ વતનને ક્યારેય ન ભૂલ્યા. પૈસે ટકે સુખી થયા પછી માદરે વતન તરફ નજર દોડાવતા siyot ગામની તો શિકલ જ બદલી ગઈ છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, યોગેશ્વર ભગવાન કી જય, કુલદેવી ઉમિયા માત કી જય, ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, પવન સુત હનુમાન કી જય.
અગાઉ પાટીદારોની હિજરતને કારણે ગામ પડી ભાંગેલ, પણ છેલ્લા 15 વર્ષમાં પરદેશ રહેતા અહીંના પાટીદારોએ ગામનો સુંદર વિકાસ કર્યો છે. ગામમાં જૂના ખંડેરોને બદલે આધુનિક બંગલાઓ શોભી રહ્યા છે. સીમાડામાં ફાર્મ હાઉસના નિર્માણનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. વર્ષો પછી અહીં આવનાર ગામને ઓળખી પણ ન શકે તેવું આધુનિક રૂપ સિયોતે ધારણ કર્યું છે. એવો શું ચમત્કાર થયો કે siyot ગામ નવપલ્લવિત થઈ ગયું? સિયોતના ઇતિહાસમાં થયેલ પાટીદારોની હિજરત અને પુનરાગમન વિશે પાટીદાર અગ્રણી જયંતિભાઈ લીંબાણી શું કહે છે?
મારા ગામની અંદર લગભગ 1985થી 90ની આજુબાજુ સળંગ દુષ્કાળ પડ્યા. તે દરમિયાન ગામના વડીલોએ ધંધા અર્થે બધા બહાર ગયા અને છેલ્લે ત્યાં બધા સ્થાયી થયા પછી છેલ્લે 15થી 17 વર્ષ થયા ગામ પ્રત્યે એકદમ દરેકને દરેક કુટુંબના સભ્યોએ ભાવથી ગામની અંદર ખૂબ પ્રગતિ કરી. 2014માં અમે ગામને ભગવાન લક્ષ્મીનારાયણનું બંસીપાળનું પાકું મંદિર બનાવ્યું તે નિમિત્તે અને ત્યાર પછી ગામના દરેક સભ્યોએ ગામની અંદર આવી નાના મોટા વસવાટ કર્યા અને ફાર્મ હાઉસ ડેવલપ કર્યા, જેથી કરીને ગામની અંદર શું છે કે દરેક નાના મોટા પરિવારને રોજીરોટી મળે, દરેક પરિવાર ખેતી સાથે સંકળાઈ રહે એ હેતુથી ત્યાં વસતા બહાર વસતા ભાઈઓએ બધાએ ફાર્મ હાઉસ ડેવલપ કર્યા અને ગામની અંદર એકતા વધે, ભાવ વધે એ નિમિત્તે અમે આ સમાજવાડીનું નિર્માણ કર્યું અને મંદિરમાં રેગ્યુલર દરેક સ્થાનિક ભાઈઓ તેમજ બહારથી આવતા રહેલ ભાઈઓ, દરેક ભાઈઓ ત્યાં સવાર સાંજ પ્રાર્થનામાં બેસે છે.
અચ્છા, આમાં જે પાટીદારોની વિચારસરણીમાં બદલાવ આવ્યો અને બધા વતનમાં આવી અને આ નવા મકાનો અને ફાર્મ હાઉસને બનાવતા થયા, એ વિચાર લઈ આવવા પાછળ કયા વડીલોની મુખ્ય ભૂમિકા હતી?
હા, આની અંદર વડીલોની જોવા જઈએ તો અમારા ગંગારામ બાપા અને દામજીભાઈ સિરવલવાળા તેમજ પરબતભાઈ સ્થાનિક, આવા 8-10 વડીલો અને એવા મોટા પરિવારો છે કે જે પરિવારોની અંદર પોતે શક્તિશાળી છે, સમૃદ્ધ છે અને એની એવી ભાવના થઈ કે આપણે ગામની અંદર આ રીતના ફાર્મ હાઉસ ડેવલપ કરીએ જેથી કરીને નાના મોટા પરિવારને રોજીરોટી મળી રહે. એના પહેલાં અમે એક વર્ષ પહેલાં અમારા ગામનું પ્રોપર ગામનું અંદર રમોત્સવ કર્યો હતો, ત્યારે 1200થી 1300ની સંખ્યા સ્થાનિક બહાર વસતા ભાઈઓ અને સ્થાનિક ભાઈઓ ભેગા મળીને રમોત્સવનો કાર્યક્રમ કર્યો. જેથી કરી અમારી ભાવના એવી છે કે લોકો ના પાછળના જનરેશનને વતન પ્રત્યે ભાવ જાગે અને કાયમ આવતા રહે.
આ siyotનો ફાર્મ હાઉસ રોડ છે. પરદેશ રહેતા પાટીદારો હવે અહીં ખેતીવાડી ક્ષેત્રે મોટું રોકાણ કરી રહ્યા છે. આધુનિક ફાર્મ હાઉસ અને કેરીના બગીચા બની રહ્યા છે. રોજગારીની નવી તકો ઊભી થવાથી સ્થાનિક વસતી પણ ખુશ છે. દિનેશભાઈ લીંબાણી જેવા અમદાવાદમાં ઠરીઠામ થયેલા યુવાનો પણ વતનના વિકાસમાં રસ લઈ રહ્યા છે.
અહીંયા patidar ભાઈઓ પોતાનું વતનમાં રહી અને આ સરસ મજાના ફાર્મનો એક ડેવલપ કરે, જેથી કરીને એની પાછળનો હેતુ નાના મોટા દરેક ભાઈઓ બહેનો અને અહીંયા રોજગાર મળી રહે એ હેતુથી આ એક હેતુલક્ષી અને ધ્યાનમાં રાખીને આ ફાર્મ હાઉસનો ડેવલપ કરવા જઈ રહ્યા છે.
અચ્છા, આ વિચાર કેટલા વર્ષ પહેલા વડીલોને આવ્યો હતો?
વડીલોને તો આમ કહેવા જઈએ તો છેલ્લા 15-20 વર્ષથી આવો વિચાર આવ્યો હતો કે આવનાર સમયમાં પાણીનો એક આપણે લાભ મળે, કૂવા થાય, બોરનો મળે અને ડેમોનું પાણી મળે, તો આની પાછળ આપણે એક સરસ મજાના ફાર્મ હાઉસનું ડેવલપ કરીએ તો નાના મોટા દરેક ભાઈઓ બહેનોને રોજગાર મળી રહે.
અચ્છા, આપણે નવી પેઢીને કચ્છમાં આવતી કરવા માટે પણ એ પણ હેતુ કરો.
બિલકુલ બિલકુલ. પાછળનું જનરેશન છે જેને વતનને ભૂલી ગયેલા છે અને બહાર બહાર સિટીઓમાં રહેવા ગયા છે, તો આવું નાનું મોટું ફાર્મને આપણે ડેવલપ કરીએ તો નાના યુવાનો ભાઈઓ બહેનોને એક એક્ટિવિટીઝ મળે અને ગામ માદરે વતન તરીકેનો પ્રેમ જાગૃત થાય.
અચ્છા, એના પરિણામો કેવા આવે છે?
પરિણામ ખૂબ સારા આવે.
અચ્છા, અત્યારે કેટલા ફાર્મ હાઉસ બન્યા છે?
અત્યારે લગભગ અંદાજે નહીં હોય તો 15થી 20 ફાર્મ હાઉસ ડેવલપ થઈ ગયા છે. હજુ પણ આવનાર સમયમાં ભાઈઓ બધા તૈયારી કરી રહ્યા છે કે જેથી કરીને જો પાણી આવે, નર્મદાના પાણી આવે, બોર બી થઈ જાય તો આવનાર સમયમાં બીજા પણ ફાર્મ હાઉસ બનાવવા માટે તૈયારી કરી રહ્યા છે.
અચ્છા, શક્યતા ખરી. અચ્છા, તમને ખેતીવાડીમાં રુચિ ખરી?
બિલકુલ રુચિ.
અચ્છા
મને બાળપણથી જ આ લગાવ મારો મોટો છે અને હું પણ પહેલ કરવાનો જ છું અને મારી તૈયારી કરું છું કે હું પણ એક સરસ મજાનું ફાર્મ બનાવું, નાના મોટા ભાઈઓ બહેનોને રોજગારી મળે, એ પાછળનો મારો હેતુ છે.
અચ્છા
પરદેશ રહેતા પાટીદારો હવે ઉનાળુ અને દિવાળી વેકેશનમાં બીજે જવાને બદલે માદરે વતન સિયોતમાં આવી રહ્યા છે, જેના લીધે પાટીદારોની નવી પેઢીમાં પણ વતન પ્રત્યેનો ભાવ જાગૃત થયો છે. ગમે તે કારણસર કચ્છમાં આવવાનું થાય, વતનમાં આંટો મારવાનું ભૂલતા નથી.
અત્યારે આ બધું સરસ વાતાવરણ સરસ છે ને આ બધું નવી આ ખેતીવાડી થાય છે, કીધું ચલો આંટો મારી આવી, જોઈ આવીએ બધું સર.
અચ્છા, એમને. હા, ક્યાં ક્યાં આંટો માર્યો તમે?
હા, અમે પહેલાં તો દયા પર જ આવ્યા ત્યાં ને હવે આપણા ગામમાં અહીંયા આવ્યા.
હા, અચ્છા, siyot આપણું ગામ ને?
હા, siyot આપણું ગામ.
અચ્છા, ખેતીવાડીમાં રુચિ ખરી આપને?
હા, બહુ જ.
એમ નાનપણમાં કામ કરેલું કે નાનપણમાં કામ કરેલું ખેતીવાડીમાં?
હા હા, નાનપણથી જ. હા, બધું ખેતીવાડીનું બધું કામ આવડે ને કામ કરેલું જ છે.
અચ્છા, ક્યાં કરેલું એ?
આપણા ગામમાં જ કર્યું એ.
અહીંયા.
અને પહેલાં મારા પિયર મેઘપર હતું, ત્યાં પણ અમે ખેતીવાડીનું કામ કરેલું જ છે.
હા, અચ્છા, અહીંયા જે સિયોતમાં આ બધું ખેતીવાડી આધુનિક જોઈ તમે, કે કેવું લાગે તમને
હા, બહુ જ આનંદ થયો જોઈને. બહુ સરસ ખેતીવાડીને ફાર્મની બહુ સરસ ડેવલપ કર્યું છે.
એમ? અચ્છા, પહેલાં અગાઉ જોયેલું તમે?
હા, જોયેલું જ છે.
અચ્છા, હા હા, અત્યારે ખાસ આના માટે જ આવ્યા જોવા માટે?
હા હા, આના માટે જ કીધું ચલો આંટો મારી આવીને આ બધા ફાર્મ વિકસ્યા તો બધા જોતા આવીએ.
અચ્છા.
સરસ.
સિયોતના પાટીદારો પૂજ્ય પાંડુરંગ દાદાના સ્વાધ્યાય પરિવાર સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. પાટીદારોની સંસ્કૃતિ એ મૂળભૂત રીતે ઋષિ અને કૃષિ સંસ્કૃતિ સાથે વણાયેલી છે. અહીંના પાટીદાર સમાજે દાદાના વિચારોને આત્મસાત કર્યા છે, જેને લીધે એક સુંદર સમાજનું નિર્માણ થઈ શક્યું છે.
દેવજીભાઈ, આ siyot ગામમાં બીજા પાટીદાર ગામ કરતાં આપણે જોઈએ તો લોકોની વિચારસરણીમાં ઘણો બધો ફરક છે અને એના માટે પ્રમુખ કારણ શું તમારી દ્રષ્ટિએ?
એનું મુખ્ય કારણ છે વિચારો. જે વડીલોના વિચારો હતા, પૂર્વજોના વિચારો હતા અને વડીલોનું જે વાત્સલ્ય હતું એમાં પાંડુરંગ શાસ્ત્રીના વિચારો મળ્યા. પાંડુરંગ શાસ્ત્રીના વિચારો એટલે કે ગીતાના વિચારો, વેદના વિચારો, ઉપનિષદના વિચારો. આ વિચારોના માધ્યમથી અમારા ગામમાંથી 22 યુવાનો પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીની જે પાઠશાળા ચાલે છે એમાં અભ્યાસ કરવા માટે 22 યુવાનો વાંઢાય, પછી ભાવનગર, બોમ્બે તત્વજ્ઞાન વિદ્યાપીઠમાં સ્નાતક થઈને 22 વિદ્યાર્થીઓમાંથી અમુક વિદ્યાર્થીઓ સ્નાતક થઈને અહીંયા આવેલા છે. પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીના વિચારો અને આપણી જે patidar સંસ્કૃતિ છે એ મૂળભૂત સંસ્કૃતિ જે છે ને એ સંસ્કૃતિ પણ એક ઋષિ કૃષિ સંસ્કૃતિ સાથે વણાયેલી છે. ત્યારે પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીએ એ આપણી patidar સંસ્કૃતિ અને ગીતાની સંસ્કૃતિનો સમન્વય કરી આપ્યો. એ સમન્વયના આધારે આજે પણ આજે સમાજવાડીની અંદર અમારા ગામમાં કોઈ પદ, પ્રતિષ્ઠા, પૈસો કે પાવર એવો કોઈ અહંકાર વગર, તકતી વગર પણ આજે અમારા ગામમાં એક વસુધૈવ કુટુંબની ભાવનાથી બધા આનંદ મંગળથી દર શનિવારે આખું ગામ નિયમિત પ્રાર્થનામાં ભેગું થાય છે. એના સિવાય દરરોજ 25થી 30 ભાઈ બહેનો 7:30 વાગે મંદિરમાં ભગવાનની પ્રાર્થના, અવિનય મપનય, આ પ્રાર્થના વૈદિક પ્રાર્થના જે માણસની અંદર શાંતિ આવે, મન પવિત્ર બને, બુદ્ધિ પવિત્ર બને, વિચારો પવિત્ર બને, આ ભાવનાથી અમે મળતા રહેલા છીએ.
અચ્છા, એટલે બીજા ગામોની જેમ અહીંયા તમે વિકાસના કામો કરો એમાં ચડાવવા કે એવું કંઈ દાતાઓ લેતા નથી તમે?
ચડાવવાનું તો કોઈ નામ જ નહીં, કારણ કે ભગવાને મને આ જે લક્ષ્મી આપી છે તો આ ભગવાનનો ભાગ, કારણ કે પહેલા આપણા વડીલો દશાંશ કાઢતા.
અચ્છા. અચ્છા.
દશાંશનો હેતુ સમજીને આજે હું મારી સોમિલમાં 10 લાખ કમાતો હોઉં તો આ 10 લાખની અંદર અમુક ટકા ભાગ ભગવાનનો છે.
બરોબર.
ભગવાનનો શું કામ છે કે હું કમાઉં છું એમાં શક્તિ કોની છે? તો કે ભગવાનની છે. આ સમજણ આવ્યા પછી એમાં ચડાવવા પદ્ધતિ નથી. તેથી કરીને એ વિચારો વડીલોમાં હતા, આ વિચારો યુવાનોમાં આવ્યા અને એ પરંપરા જળવાયેલી રહે એના માટે પણ આજે અમે બહારથી અમુક વડીલો નિયમિત રૂપે 6 મહિના અહીંયા રહીએ, 6 મહિના ત્યાં રહીએ, 8 મહિના અહીંયા રહીએ, કાંઈ પણ ખેતી પણ ન હોય છતાં પણ સહજ ભાવે એકબીજાને પ્રેમ આપીએ, એકબીજાને ભાવ આપીએ અને અહીંયા મળતા રહેલા છીએ.
ગામમાં પાટીદારોની કુલ વસ્તી 1554 છે. તેમાંથી 1491 તો બહાર રહે છે. થોડાક પરિવાર સ્થાનિકે ખેતીકામ કરે છે. આઝાદી પહેલાં જન્મેલા વાલજી બાપા જેવા એકલ દોકલ વડીલો ગામમાં નિવૃત્ત જીવન જીવી રહ્યા છે.
બાપા, શું નામ આપનું?
વાલજીભાઈ અર્જણભાઈ.
વાલજીભાઈ. અચ્છા, નોખે?
નોખે રૂડાણી.
અચ્છા, અહીંયા siyotના આપ?
હા, siyotના.
અચ્છા, શું કરો છો આપ?
siyotના હમણાં તો આરામ, પોતરા કામ કરે, ખેતીવાડી.
હા.
મારી ઉંમરથી જેઠ મહિને મને 81 પૂરું થશે.
અચ્છા, આજથી 40-50 વર્ષ પહેલાંનું siyot અને આજનું siyotમાં શું ફરક લાગે તમને?
ઘણો ફરક છે.
શું ફરક લાગે?
હરેક મકાનમાં, બીજું રહેણી કહેણીમાં બધું સારું છે.
ખેતીવાડીમાં પણ ફરક પડે?
ખેતીવાડીમાં બરોબર છે. મહેનત કરે છે એને ઘણું છે. ઓ મહેનત નથી કરતા એનું કાંઈ નથી.
એટલે તમારા વારમાં મહેનત નતા કરતા લોકો?
અમારા વાળામાં ઘણી મહેનત કરતા પણ ભાવ નહોતા અને માણસો પાસે પૈસો નહોતો.
હા.
siyot ગામ છેવાડાનું હોય એક સમયે પાટીદારોમાં અહીં દીકરી આપવા પણ લોકો ખચકાતા, પણ પોતાના પુરુષાર્થના બળે અહીંના પાટીદારોએ ચમત્કાર સર્જી દીધો છે. ગામને પ્રવૃત્તિઓથી ધમધમતું કરી કચ્છના આ સરહદી ઇલાકામાં પણ નવો પ્રાણ ફૂંક્યો છે. જય જવાન જય કિસાનના સૂત્રને siyotના પાટીદારોએ સાર્થક કર્યું છે.
हाँ, वतन के आगे ना कुछ कुछ है तो बलिदान है मेरा। जिस माँ ने सब कुछ है दिया हमें, उसको दिल से सलाम है मेरा। भारत माता का बेटा हूँ, इस देश का रहने वाला हूँ, इसकी मिट्टी पे गर्व मुझे, इस देश का रहने वाला हूँ। भारत माता का बेटा हूँ, इस देश का रहने वाला हूँ, इसकी मिट्टी पे गर्व मुझे, इस देश का रहने वाला हूँ।